પૂરક માંગણીઓ પર ચર્ચા દરમિયાન ગેનીબેને નિવેદન આપ્યું. શિક્ષણમાં સુધારો લાવવો જરૂરી છે. એકસો બ્યાસી MLA બાળકોને સરકારી સ્કૂલમાં ભણાવવા જોઈએ તેવું ગેનીબેને કહ્યું છે. આપણને જ ભરોસો નહીં હોય તો સુધારો ક્યારે આવશે? પ્રાથમિક શાળામાં ગુણવત્તાવાળું શિક્ષણ નથી મળતું અને ક્યાંક શિક્ષક નથી તો ક્યાંક વ્હાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે તેવું ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે. MLA, સચિવ, સાંસદોના બાળકો સરકારી સ્કૂલમાં નથી ભણતા તેવું પણ તેમણે કહ્યું.
હું માનું ત્યાં સુધી મોટા ભાગની પ્રાઇવેટીકરણ એ સરકારમાં બેઠેલા લોકોની સંસ્થાઓ હોવાના કારણે સરકારી શિક્ષણ પાડી ભગે તો જ તેમને ત્યાં વિદ્યાર્થીઓ દાખલ થાય આવી માનસિકતા પણ કદાચ સરકારમાં બેઠેલા લોકોની હશે. એટલા માટે કરીને ધારાસભ્યોના, મંત્રીઓના, સચિવોના કોઈ બાળકો સરકારી શૈક્ષણિક સંસ્થાઓમાં ભણતા નથી, એમને પ્રાઇવેટમાં ભણાવે. અને અહીંયા ગુણવત્તા ઉત્સવની વાત થાય, શ્રેષ્ઠ શિક્ષકની વાત થાય, એટલે માત્ર મધ્યમ અને ગરીબ વર્ગ એ શિક્ષણથી શિક્ષણથી જે ક્વોલિટીવાળું મળવું જોઈએ એ ન મળે, એનાથી વંચિત રહી જાય એવી માનસિકતા એ લોકોની છતી થાય છે. સરકાર સમક્ષ એક વાત મૂકી કે તમને તમારી જાત ઉપર જ ભરોસો નથી, અને જો જાત ઉપર ભરોસો હોય તો તમામ ધારાસભ્યોના જે સિસ્ટમમાં બેઠેલા લોકો એમના બાળકોને પ્રાઇમરી સ્કૂલમાં અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર ભણાવવા જોઈએ.